તો કેમ છો વાલા મિત્રો? આજનો વિડીયો આપણો કોઈ ટેકનિકલ નથી, પણ આપણે એક Subscriber છે વિનોદભાઈ નકુમ જામખંભાળિયાથી, અને તેની એક શોપ છે મિત્રો શિવ એન્ટરપ્રાઇઝ કરીને. તેની અંદર તે બધી જે સ્પિરિચ્યુઅલ સામાન હોય ને વાસ્તુશાસ્ત્ર મુજબનો, એવો તે સામાન વેચે છે. મને ખબર નહોતી, પણ તેણે મને વોટ્સઅપની અંદર મેસેજ કર્યો, મારી સાથે વાત થઈને પછી એણે કીધું કે મારે તમને સર એક ગિફ્ટ મોકલવી છે. એટલે હું કોઈ પાસેથી ગિફ્ટ લેતો નથી અને કોઈનું કામ કરું તો તેની પાસેથી પૈસા પણ લેતો નથી. જે દિવસે આ ચેનલમાં કોઈનું કામ કરીને હું પૈસા લેતો થઈ ગયો તે દિવસે આ ચેનલનો જે આપણો મુખ્ય ઉદ્દેશ્ય છે તે ત્યાં સમાપ્ત થઈ જશે. એટલે આપણે ક્યારેય પણ કોઈ પાસેથી ના તો કોઈ ગિફ્ટ લેવાનું છે, ના તો કોઈ પૈસા લેવાના છે. હવે વિનોદભાઈનો એવો ભાવ હતો કે મારે તમને પ્રેમથી મોકલવું છે, અને શું મોકલવાનું છે, કઈ વસ્તુ છે, મને બિલકુલ ખબર નથી મિત્રો. તેણે એક ગિફ્ટ મોકલ્યું છે, મને કુરિયર દ્વારા હમણાં મળ્યું છે અને હું ઈચ્છું છું કે હું તમને બધાને બતાવું. મને પણ ખબર નથી કે એની અંદર તેણે શું મોકલ્યું છે, પણ આપણે અનબોક્સિંગ કરીએ અને જોઈએ કે ખરેખર કઈ વસ્તુ છે અને વિનોદભાઈ આપણને શું મોકલ્યું છે. તો હું તમારી સાથે પણ શેર કરવા માંગુ છું. તો હવે નીચે આવેલું છે પાર્સલ, આપણે જોઈએ કે તેની અંદર શું છે. આપણે તેને ખોલી અને ચેક કરીએ. તો મિત્રો આ ગિફ્ટ છે જે ભાઈએ મોકલ્યું, તો આપણે હવે જોઈએ કે તેની અંદર શું મોકલ્યું છે. પહેલાં આપણે લાઇટ ચાલુ કરી લઈએ. અને આ સુવર્ણદીપની સાથે મિત્રો એક આપણને આ દીપ મળ્યો છે જે અંદર રાખીને સળગાવવાનો હોય છે, અને આ એક બ્રેસલેટ મળ્યું છે સાથે સાથે પોઝિટિવ એનર્જીનું. અને આ કાર્ડ તમે જોઈ શકો છો, Shiv enterprise spiritual secret, Devbhumi Dwarka, Gujarat. અને તેની દુકાન મિત્રો જામખંભાળિયાની અંદર આવેલી છે. એ ભાઈ છે એ જામખંભાળિયાના છે. આપ જોઈ શકો છો મિત્રો કઈ રીતના આનો ઉપયોગ કરવો. આખી એક મેન્યુઅલ આપેલી છે આની અંદર. આ દીપની અંદરથી જ બુક નીકળી છે, એટલે આની અંદર લખેલું છે. અને આ નંબર છે શિવ એન્ટરપ્રાઇઝનો. જો તમારે પણ આ મંગાવવું હોય તો તમે આની ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આ કોઈ પ્રમોશન નથી મિત્રો, તેના એક પ્રેમભાવથી તેણે મોકલેલી વસ્તુ છે અને ખરેખર બહુ અદ્ભુત વસ્તુ છે એમ. મને જોઈને ખૂબ આનંદ થયો મિત્રો. તો આની સાથે આટલી આટલી વસ્તુ મળે છે. એક આપણને આ કપૂરની ડબ્બી પણ મળે છે કે જે કપૂર પછી આપણે આની ઉપર જે આપેલું છે ને તો આની અંદર આપણે કપૂર રાખી અને નીચે આપણે દીપ પ્રગટાવવાનો હોય છે. તો આ કપૂર પ્રગટાવવાથી મિત્રો આપણા ઘરની અંદર તેનું કહેવું છે કે એક પોઝિટિવ એનર્જીનો વાસ થશે અને ખરેખર બહુ અદ્ભુત ચીજ મોકલી છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ વિનોદભાઈ. અને તમારું શું કહેવું છે મિત્રો, કમેન્ટ કરી જણાવજો. મને તો ખૂબ ગમી છે આ ગિફ્ટ અને આમ પણ હું ધર્મપ્રેમી છું એટલે મને આવી વસ્તુથી થોડોક વધારે લગાવ પણ છે. એટલે તમારું શું કહેવું કમેન્ટ કરી લખજો. અને તમે પણ જો આ મંગાવવા માંગતા હોય મિત્રો, તો હું ડિસ્ક્રિપ્શનની અંદર વિનોદભાઈના નંબર અને તેની શોપનું એડ્રેસ પણ નાખી દઈ કે જેથી કરીને તમે ઓર્ડર કરી શકો. હવે મને નથી ખબર કે આની પ્રાઇસ કેટલી છે, કેમ કે તેણે ગિફ્ટ મોકલ્યું એટલે આપણે કોઈને પ્રેમભાવથી મોકલેલી વસ્તુની કિંમત ના કરાય. તો હવે આપણે આની અંદર દીપ પ્રગટાવી અને જોઈએ મિત્રો કે આ કેવી રીતના આનું આખું લાઇટ અપ થાય છે. કેમ કે એનું કહેવું હતું કે દીપ પ્રગટાવશું ને એટલે ખૂબ સુંદર દ્રશ્ય આની અંદરથી સર્જાશે. આમાં રેકોર્ડિંગ બંધ હતું તો હું કાપી દીધું.